વિશ્વભરમાં શાળા અને કોલેજમાં જતા વિદ્યાર્થીઓ ત્રણ પ્રકારના હોય છે. પ્રથમ પ્રકારના ટાસ્ક ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ, જેઓ પોતાનું રોજિંદુ કામ પતાવવા પૂરતું જ સ્કૂલે જાય છે. તેમનું કોઈ ધ્યેય નથી, ભણવામાં તેમને રસ નથી, બસ જવું એટલે સ્કૂલે જઈ આવું. બીજા પ્રકારના સિગ્નિફિકન્ટ અધર્સ ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ, એટલે તેમને માતા પિતા ગમે છે, માતા પિતાને તેઓ સ્કૂલ જાય એમ ગમે છે, એટલે માતા પિતાને ગમતું કરવા માટે તેઓ સ્કૂલે જાય છે. હકીકતમાં તેમને સ્કૂલે જવું નથી, પણ માતા પિતાને ખુશ રાખવા માટે તેઓ સ્કૂલે જાય છે. ત્રીજા પ્રકારના મોટિવેશનલ ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ, એટલે આ વિદ્યાર્થીઓને તેમનું પોતાનું ધ્યેય છે, મહત્વાકાંક્ષા છે, જીવનમાં સફળતાના શિખરે પહોંચવું છે, એટલા માટે તેઓ સ્કૂલે જાય છે. આ ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓમાં પ્રથમ પ્રકારના ટાસ્ક ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ નપાસ થાય છે કે માંડ માંડ પાસ થાય છે. બીજા પ્રકારના સિગ્નિફિકન્ટ અધર્સ ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ પાસ થઈ જાય છે, જ્યારે ત્રીજા પ્રકારના મોટિવેશન ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ શ્રેષ્ઠતમ દેખાવ કરે છે, કારણ શિક્ષણ તરફનું તેમનું વલણ પોઝિટિવ છે. તેઓ વિચાર ઘડતર અને મોટિવેશન સાથે સ્કૂલે જાય છે. તમે પણ જો સફળતાના સપનાઓ જોશો, તમારું ધ્યેય જો નક્કી કરશો, તો તમારું દિમાગ મોટિવેશન ઓરિએન્ટેડ થશે અને એ જ શાળા, એ જ શિક્ષકો, એ જ ધોરણમાં બીજા વિદ્યાર્થીઓ કરતાં તમે ઘણો સારો દેખાવ કરી શકશો. નમસ્કાર.